નમસ્કાર દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે મારા ચેનલ વેજીટેબલ બોયમાં. તો આજે આપણે vlog number thirty three, તો તારીખ તમે જોઈ શકો છો. ચાલો હવે આજનો vlog શરૂ કરજો. તમે નવા આવ્યા છો ચેનલમાં, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને નવા વ્લોગની નોટિફિકેશન તમને વહેલી તકે મળી રહે. તો ચાલો રીંગણા આવી ગયા છે, ફટાફટ મસ્ત ખડકી દે અને રીંગણાનો ભાવ આપણે હું જણાવી દઉં. રીંગણાનો ભાવ છે એક કિલોના ફક્ત ને ફક્ત ચાલીસ રૂપિયા. તો ચાલો સરસ રીતે રીંગણા ગોઠવાઈ જશે, તમે જોઈ શકો છો આવી રીતે રીંગણા ગોઠવવાના હોય છે. તો ચાલો રીંગણા મેં ગોઠવી દઈએ, એની જગ્યા પર રાખી દઈએ. એના પછી શાકભાજી આવી ગયું છે, તમે જોઈ શકો છો. બીજું શાકભાજી છે ફૂલકોબી નથી, પણ આ પત્તા કોબી છે. પત્તા કોબીનો એક કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત, તમે કહો, તમે કોમેન્ટ કરો, આજે આ વખતે તમને કોમેન્ટમાં કહેવાનું છે કોબીનો ભાવ. તો ચાલો એના પછીનું હું શાકભાજી હશે એ બધાનો ભાવ કે આ તમને કોબીનો ભાવ તમને કહેવાનો છે. તો ચાલો એક કમેન્ટ કરી દો અને લાઈક કરી દો. ચાલો એના પછી આવી ગયું છે, તમે જોયું આવી ગયું છે ફ્રૂટ. ફ્રૂટમાં તો તમે જોઈ શકો છો આ છે સંતરા. સંતરાનો એક કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત ત્રીસ ચાલીસ રૂપિયા, સોરી ચાલીસ રૂપિયા એક કિલા સંતરાના છે. સોરી, આને માલ્ટા પણ કહેવામાં છે અને સંતરા પણ કહેવાય છે. ખાવામાં તો તમને બધાને ભાવતા જ હશે, કોને નથી ભાવતા એ કોમેન્ટ કરજો, ભાવતા હોય તો એ કોમેન્ટ કરજો, આ મને બહુ જ ભાવે છે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો એક નંબર અને એકદમ ફ્રેશ અને એકદમ સારા આપણે ગોઠવી દીધા છે સંતરા. તો એની જગ્યા ઉપર આપણે એને રાખી દઈએ. પછીનું આપણે ફ્રૂટ આજે આવશે બીજું સેકન્ડ. ચલો બીજું ફ્રૂટ અમે લઈ આવીએ. તો ચલો આવી ગયું છે બીજું ફ્રૂટ. બીજું ફ્રૂટ છે જામફળ, હાઇબ્રિડ જામફળ અને જમરૂખ પણ કહેવામાં આવે છે. તો જમરૂખ સરસ રીતે આપણે મસ્ત ગોઠવી દઈએ. આખે આખું બોક્સ આવ્યું છે, એકદમ ફ્રેશ છે અને એકદમ ખાવામાં સારા અને એકદમ મસ્ત છે. તો જમરૂખ કોને ભાવે એ કોમેન્ટ કરજો, નથી ભાવતા એ પણ કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે સરસ રીતે આપણે ગોઠવી દીધા છે જામફળ. ચાલો જામફળનો ભાવ છે એક કિલોના ફક્ત ને ફક્ત સાઠ રૂપિયા છે, એક નંબર અને એકદમ સારા છે. તો ચાલો જામફળ આપણે ગોઠવી દીધા છે. તો આપણે હવે એની એની જગ્યા ઉપર ટેબલ પર રાખી દઈએ. તો ચાલો રાખી દીધું છે. તો ચાલો એના પછી આવી ગયું છે બીજું ફ્રૂટ આવી ગયું છે ડ્રેગન ફળ. ડ્રેગન ફળનો ભાવ છે એક કિલોના, હું તમને એક કિલો છે ડ્રેગન ફ્રૂટનો ભાવ છે ફક્ત ને ફક્ત એકસો પચાસ રૂપિયા કિલો. તો એક કિલોમાં કેટલા નંગ ડ્રેગન ફળના આવે? તો એક કિલોમાં ડ્રેગન ફળના નંગ આવે છે મિનિમમ બે તો આવી જાય જ છે. તો ચાલો એનો ભાવ દોઢસો રૂપિયા, હવે એની જગ્યા પર રાખી દઈએ. ચાલો એના પછીનું શાકભાજી આવી ગયું છે તમારી સામે છે ગાજર. ગાજરનો હલવો કોને ભાવે? ગાજરનો હલવો મને બહુ ભાવે, તમને ભાવતો એ કોમેન્ટ કરજો. ચાલો ગાજરનો ભાવ છે એક કિલોના ફક્ત ને ફક્ત વીસ રૂપિયા. તો એના પછી ભીંડા આવી ગયા છે. ભીંડાનો ભાવ છે એક કિલોનો ફક્ત ને ફક્ત સાઠ રૂપિયા.
ચાલો એના પછી આવી ગયા છે તીખા મરચાં. તીખા મરચાં નથી, સોરી, આ વટાણી ચોળાફળી છે. તો વટાણી ચોળાફળીનો ભાવ છે એક કિલોના ફક્ત ને ફક્ત પચાસ રૂપિયા કિલો છે વટાણી ચોળાફળી. તો ચોળાફળી તો સસ્તી છે એ હવે આ સમયમાં તો સારી છે અને એકદમ ફ્રેશ છે. તો શાક વટાણી ચોળીનું શાક કોને ભાવે એ કોમેન્ટ કરજો ને વિડીયોને લાઈક કરી લેજો. તો ચાલો વટાણી ચોળાફળી આખું કેટ આવ્યું હતું તો આપણે ગોઠવી દઈએ. તો એના પછીનું શાકભાજી આપણે આવી ગયું છે સ્ક્રીન ઉપર તમારે. તો ચાલો તમે જોઈ શકો છો ફ્રૂટ છે આ તો, સોરી, તો ફ્રૂટમાં છે બોર, દેશી બોર. દેશી બોરનો શું ભાવ છે? તો દેશી બોરનો ભાવ છે ફક્ત ને ફક્ત ચાલીસ રૂપિયા કિલો. આ જાળી છે, આ એક કિલોની જાળી આવે કમ્પ્લીટ. તો આપણે એને મસ્ત રીતે બકેટમાં ગોઠવી અને ટેબલ ઉપર રાખી દઈએ. તો એનો એક કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત ચાલીસ રૂપિયા. ચાલો કસ્ટમર હતા, કસ્ટમરને માલ પણ આપી દઈએ. તો ચાલો આ ગોઠવાઈ ગયું છે તો આપણે મૂકી દઈએ ટેબલ ઉપર. તો ચાલો હવે એના પછી આપણે જોઈએ તો કસ્ટમરને હજી માલ જોઈએ છે તો આપણે માલ આપી દઈએ. તો સંતરા જોઈએ છે અને બોર જોઈએ છે. તો બોર અને સંતરા આપણે બે વજન કરી અને આપવાનું રહેશે. તો ચાલો વજન થઈ ગયું છે, તો હવે પોલિથીનમાં ભરાઈ ગયું છે અને આ કસ્ટમરને માલ આપી દીધો છે. તો હવે એના પછી આવી ગયું છે શાકભાજી, આપણે લઈ આવીએ. એના પછીનું શાકભાજી તમે જોઈ શકો છો મોળા મરચાં. મોળા મરચાંનો એક કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત સાઠ રૂપિયા. તીખા મરચાંનો ભાવ છે એક કિલોનો ફક્ત ને ફક્ત પચાસ રૂપિયા. તો ચાલો કસ્ટમર હવે આવી ગયા છે. કસ્ટમર જે જોઈએ છે તીખા મરચાં અને મોળા મરચાં મિક્સમાં. તો ચાલો આપણે તીખા મોળા મિક્સમાં આપણે મરચાં ચોકી અને કસ્ટમરને માલ આપી દઈએ. તો ચાલો કસ્ટમરને માલ આપી દીધો અને પૈસા લઈ લે. તો બીજા કસ્ટમરને પણ આવી ગયા છે. બીજા કસ્ટમરને કોથમીર જોઈએ છે અને મેથીની ભાજી જોઈએ છે. તો ટમેટા પણ જોઈએ, ટમેટા અંદર પડ્યા તો અંદર આપણે લઈ આવી ટેબલ ઉપર. તો ટમેટાનો ભાવ પહેલાં હું જણાવી દઉં. ટમેટાનો ભાવ છે એક કિલોના ફક્ત ને ફક્ત ચાલીસ રૂપિયા. એકદમ સારા છે અને એકદમ ફ્રેશ છે, આપણે વાડીઓમાંથી જ આવે છે આ શાકભાજી. તો ચાલો કસ્ટમરને ટમેટા જોઈએ છે, કોથમીર જોઈએ છે અને મેથીની ભાજી પણ જોઈએ છે. તો ચાલો બધી જોખાઈ ગયું. હજી હવે કસ્ટમરને મરચાં મરચાં પણ જોઈએ છે, મરચાં પણ આપણે જોખી દઈએ. તો મરચાં, ટમેટા, કોથમીર અને મેથી, ચાલો ચારે ચાર વસ્તુ જોખાઈ ગયું છે. હવે હજી ટમેટામાં નાખવાની સેવ પણ લેવાની છે, તો ટમેટામાં નાખવાની સેવ પણ લઈ આવીએ, આવી ગઈ છે. તો ચાલો બધું હિસાબ કરી લઈએ અને કસ્ટમરને આમ પોલિથીનમાં મસ્ત રીતે બધું પેક કરી અને આપી દઈએ. તો ચાલો આવી રીતે કસ્ટમર શરૂ થઈ ગયા છે. હવે તમે બે હજાર પચીસનો એક મહિનો તો ગયો, હવે બીજો મહિનો સ્ટાર્ટ થઈ ગયો છે. હવે બિઝનેસ હજી તમે શરૂ ના કર્યો હોય તો આ બિઝનેસ શરૂ કરી દો, આમાં સારામાં સારું પ્રોફિટ તમને મળશે અને આવી રીતે તમે વેચી શકશો અને સારામાં સારું પ્રોફિટ મેળવશો. હવે તમે ફ્રેશ ફ્રેશ શાકભાજી આવે તો તમને શાકભાજી કસ્ટમરને લેવાનું ગમે અને એકદમ રોજે રોજ ફ્રેશ આવે તો લઈ કસ્ટમર પણ અમને અમારે ત્યાં જ લેવા આવે. તો ચાલો બીજા કસ્ટમર પણ આવશે. તો ચાલો હવે કસ્ટમરને આવી ગયું તો કસ્ટમર વયા ગયા. તો આપણે એના પછી આપણે બીજો માલ ચાલો શરૂ કરીએ. તો બીજો હવે હજી કસ્ટમર એક આવ્યા છે, તો કસ્ટમરને પહેલાં માલ માલ આપી દઈએ. તો હજી કસ્ટમર ગયા તેના પાછળ કસ્ટમર આવી ગયા. ત્યાં આપણે એક આપણે ફ્રૂટ રાખી દઈએ મોસંબી. મોસંબીનો એક કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત સાઠ રૂપિયા છે. તો એ કસ્ટમરને જોઈએ છે ડ્રેગન ફ્રૂટ. તો ડ્રેગન ફ્રૂટમાં એને એક કિલો ડ્રેગન ફ્રૂટ જોઈએ છે એકસો સાઠ પચાસ રૂપિયામાં, બરાબર. તો એકસો પચાસ રૂપિયા ડ્રેગન ફ્રૂટનો ભાવ છે. તો એ બે પીસ આપણે આવતા હતા, તો એ ભાઈ કે ત્રણ પીસ કરી તો હું દસ વીસ રૂપિયા વધારે આપી દઈશ. તો ચાલો એને એક ત્રણ પીસ આપી દીધા છે, વધારે પૈસા આપીને કસ્ટમર વયા ગયા છે, પૈસા લઈ લીધા છે. પછી છે લીંબુ આવે છે, લીંબુનો ભાવ છે એક કિલોના ફક્ત ને ફક્ત સિત્તેર રૂપિયા. પછી વટાણાનો ભાવ છે એક કિલોના એંસી રૂપિયા. પછી લીલી ચોળાફળી પણ આવી ગઈ છે. લીલી ચોળાફળીનો ભાવ છે એક કિલોના ફક્ત ને ફક્ત સો રૂપિયા. અને લીલી ચોળાફળી પણ બહુ જ સારી લાગે છે, પકાવવાનું શાક પણ સારું લાગે છે. ચાલો એના પછી આવી ગયું છે ગુવાર. ગુવારનો ભાવ છે એક કિલોના સો રૂપિયા, એકદમ સારા અને એકદમ ફ્રેશ છે. આપણે વાડીઓમાંથી આ ગુવાર અને ચોળાફળી આવી છે તો એકદમ ફ્રેશ છે. તો એના પછી આવી ગયું છે, તમે જોઈ શકો છો આદુ અને પેલું વાલોર આવે એ છે, તો મૂકી દીધી છે. એનો ભાવ પણ હું સાઠ રૂપિયા છે. અને ગોલા છે, તો ગોલાનો ભાવ પણ અમે સસ્તો છે, એના સાઠ રૂપિયા છે. તો હવે આપણે વાળી નાખ્યું છે ટેબલ, અમને હજી શાકભાજી અંદર પડ્યું છે તો એને પણ લાવવાનું છે. તો આખું શાકભાજી તમે એક ટેબલ ઉપર પહેલાં જોઈ લો અને પછી હું અંદર છે દુકાનમાં શાકભાજી પડ્યું છે એ હું તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે શાકભાજી ગોઠવેલું છે. તો આવી રીતે ગોઠવેલું હોય અને એકદમ ફ્રેશ શાકભાજી હોય તો કસ્ટમર આવે આવે ને આવે જ, અને તમારો બિઝનેસ સારામાં સારો જાય જાય ને જાય, તમને સારામાં સારો દિવસનું પ્રોફિટ મળી જાય જ છે. તો હાલો તમે આખું શાકભાજી જોઈ લીધું. હવે હું તમને બતાવીશ અંદર અંદર હજી કેટલો માલ હજી મારે પડ્યો છે. આ મિનિમમ પાંચ છ હજારનો માલ હોય છે, તો આપણે પાંચ છ હજારમાંથી સાત હજાર તો બને છે. મિનિમમ એક દિવસનું હજાર રૂપિયા પ્લસ પ્રોફિટ તમને મળે છે. તો હજી તમે દુકાનની અંદર જોઈ શકો છો દાડમ પડી છે, ભીંડા પડ્યા છે, કોબી પડી છે, આ શીંગું પડી છે, પછી લીંબુનું બાચકું છે, આખું લીંબુનું બાચકું છે. તમે હું બતાવું જો તમારા હાથમાં લઈને બતાવો, આખે આખું બાચકું લીંબુનું લઈ આવ્યું છે. લીંબુ સસ્તા છે અને સારા છે, એકદમ સારા છે. તો જોઈ લીધા. તો આવી રીતે એટલો અંદર દુકાનમાં માલ પડ્યો છે. તો હજી ડુંગળી પણ પડી છે, બટેટા પણ પડ્યા છે, મરચાં પણ પડ્યા છે. તમને બતાવ બતાવું તો તમે જોઈ લો. અને જો તમે નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમારે મળતી રહે. તમે જોઈ શકો છો અંદર કેટલો માલ ભરેલો છે. તો ચાલો હવે આવતા વ્લોગમાં મળીએ, ત્યાર સુધી બાય બાય.